નીલેશ ચાર પચાસ, ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ ચાર સાઠ ચારસો ને સાઠ. હાલો ભાઈ, ચારસો ને સાઠ કોઈને લેવું ભાઈ? ચારસો સાઠ માં નીલેશ.
ચારસો ને સાઠ રૂપિયા નવા ઘઉં.
હા ભાઈ, ચારસો ને સાઠ પાંસઠ છૂટો નીચે એસી, ચારસો ને એસી.
હવે ના પાડે તારે છે.
હા હા, એ તો મને ખબર છે. એસી રૂપિયા, ચારસો ને એસી. મુકેશભાઈ, રાધે, વિક્રમ નહીં, ચારસો ને એસી રૂપિયા નીલે.
ચારસો ને એંશી રૂપિયા નવા ઘઉં.
અઢારસો, અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ, અઢાર પચીસ, અઢાર પચીસ. લાલા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ઓગણીસો, ઓગણીસો લાલા, ઓગણીસો, ઓગણીસો માં નીલે.
ઓગણીસો રૂપિયા પૂરેપૂરા તલ.
બાર પચાસ, બાર પચાસ,
બારસો પાકા.
બારસો. હલો મુકેશભાઈ, જલુભાઈ, બારસો.
પાંચ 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 પાંચ.
વિક્રમ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, બાર પિસ્તાલીસ. તમે છૂટા હવ.
હું તો પાકું.
બાર પિસ્તાલીસ,
બરાબર.
પિસ્તાલીસ વિક્રમ નહીં, બારસો ને પિસ્તાલીસ નિલેશ.
હા, બસ
બારસો ને પિસ્તાલીસ રૂપિયા ચણા, નવા ચણા.
આઠ નોટ. હાલ ભાઈ લાલા, જોઈ લે, કેમ ગયો? આઠ નોટ થયા ભાઈ, આઠ નોટ એ દઉં. આઠ નોટ ભાઈ હીરાલાલ ભાઈ ભગવતી.
આઠસો રૂપિયા ચણા.
આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ નવ પાંત્રીસ પચાસ પચાસ પંચાવન નવ પંચાવન
પાંચ પાંચ
સાઠ સાઠ પાંસઠ હજાર કીધું માથે પાંચ હજાર ને પાંચમાં શાંતિ બાપા.
આ હજાર રૂપિયા
કામ હોય તું
એક હજાર પાંચ રૂપિયા એરડી.
તેરસો પચાસ, તેર not, bar not, bar not પાકી, બાર નોટ, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું, નેવું થઈ ગયા, બાર નેવું ચેમન પંચાણું, તેરસો પાંચ દસ પંદર વીસ, તેરસો વીસ, તેરસો વીસ પચાસ પંચાવન પિચોતેર, તેર પિચોતેર
તમે એ રીતના ના કરો ભાઈ. આ પચાસ ભાઈ પિચોતેર રોજ બીજા હાલ.
એંસી પંચાણું, ચૌદસો, ચૌદ નોટ, ચૌદ not પ્રદીપભાઈ ચેમન ચૌદ નોટ, પાંચ દસ ચૌદ દસ હાલો પંદર વીસ વીસ ચૌદ વીસ ચૌદ વીસ ચૌદ વીસ ચૌદ વીસમાં ચૌદ વીસ નથી ને માન ચૌદ વીસ કૈલાસ.
આ પંચાણું. બે ચલો બંધ. લેવા એટલે આપણા નથી બાપુ.
ચૌદસો ને વીસ રૂપિયા મગ.
હાલો આગળ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
યાદ હું
સાઠ બે છૂટા સિત્તેર સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું ચાર પંચાણું પાંચસો પૂરા પાંચ દસ પંદર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંચ ચાલીસ છે કોઈ કૈલાસ.
હા મને કે હાલો.
હમ લખી દઉં ને? હે, બાર પચાસ. હાલો જલુભાઈ, પચાસ.
વિક્રમભાઈ કેમ ગયા? હાલો માલદેવભાઈ, હાલો હાલો.
હાલો ભાઈ, બાર ને પચાસ. કોણ છે ભાઈ? બાર પચાસ થઈ ગયા.
આમ બાજુ ઉપર
પચાસ લેવું નથી ને જલુભાઈ?
પાંચ જ મિનિટમાં આવું પાંચ
બાર પચાસ, બાર પચાસ માં નિલેશ. હાલો ભાઈ, જુવાર વાળા આવતા રહ્યો ભાઈ.
બારસો ને પચાસ રૂપિયા નવા ચણા.
નવસો રૂપિયા, નવસો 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 નવસો.
ટ્રોલી ભરાઈને આવી.
મારું ગમે તો પાંચ લાખ
પેલું ભાઈ નવસો. આઠ પચાસ, આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ, આઠ પચાસ પચાસ પચાસ.
આઠસો પાકા બોલવાનો બરાબર.
હાલો જલુભાઈ, રાજુભાઈ
મજા કરો ને.
પચાસ, આઠ પચાસ. હાલો વિકમ ભાઈ, આઠ પચાસ, આઠ પચાસ માં નીલેશ.
આઠસો ને પચાસ રૂપિયા જુવારનો દાણો.
હે
હાથ પચાસ ગયા, હાથ પચાસ.
એ તો નીલ્યો આઠસો માં બેઠો.
હાલો અન્નપૂર્ણા વાળા ઝડપ કરો.
આઠસો, પાંચ, પંદર, પચીસ, ત્રીસ,
આ હલવા તારામાં હે. એ ઓલામાં હતા રામ.
આઠસો ને ત્રીસ.
ના ના, તારામાં હે લખાવ્યા. એની રામ કૃપા કર્યું પેલા. એની યા નીલે એની આ મીનામાં હતા ને.
વિકમ આઠસો ને ત્રીસ, ત્રીસ નહીં.
બુક દેજો હાલો.
હાલો જલુભાઈ, આઠસો ત્રીસ, નવ ત્રીસ નહીં, આઠસો ને ત્રીસ નીલેશ.
આઠસો ને ત્રીસ રૂપિયા જુવારનો દાણો.
એટલે આવલી આ તું કઈક લઈને જા, નકર હે ને.
પાંચ, પાંચસો પાંચ, પાંચસો પાંચ, પાંચસો પાંચ લેવું કોઈને? પાંચસો પાંચ નો ભાવના.
પાંચસો ને પાંચ રૂપિયા જૂના ઘઉં.
હાલો ચણા કેટલા મારા ભાઈ? એક હજાર, હજાર, પાંચ, દસ, પંદર, એકમ, વીસ, વીસ,
તો હરખું બોલતો જાય એટલે બીજાને ખબર પડે. પાંચ કર ભાઈ, પંદર કર.
લઈ લે પ્યોર માલ, રિટેલ માલ લેવો લાલા.
હાલ છે રિટર્ન.
અરે ગાંડા દોયડો જાય.
એક હજાર ને વીસ, પચીસ,
હાથ માર લે. હાલ ભાઈ કમલકાંત. એટલે
એક હજાર ને પચીસ લેવું નથી કોઈને?
ઉભા રહ્યા, ઉભા રહ્યા.
એક હજાર પચીસ દિયા ભાઈ.
કયું લેવું કીધું?
આ ઉભા રહેજો, આને જોઈ લેવા દેજો ભાઈ.
તો એવું કામ હરાજી મારા.
હાલાના
પેલા ભાઈ હજાર ને પચીસ દિયા ભાઈ.
લીલિયા તારે લેવું છે કે
એક હજાર પચીસ માં વિકો.
હીરાલાલ શું ટ્રાય કરવી આની?
એક હજાર ને પચીસ રૂપિયા ચણા.
ચાલો એ બે ઘઉં લઈ. નવ નો આઠ, નવ નો આઠ, નવ નો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, નવ પચાસ થયા.
હા, શું થયું આનું?
ચાર્જિંગમાં લેવા. નવ પચાસ
મૂળ હે તે મિત્ર માધવ
નહીં અહીં છે. પંચાવન, નવ પંચાવન, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પિચાઈ, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાઈ, નેવું, અગિયાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બારસો, દસ, વીસ, ત્રીસ, બારસો ત્રીસ, બાર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાર પચાસ,
મૂળ હે. ધૂળ હે કે
પંચાવન, પિચોતેર, એસી, બાર એસી, બાર એસી ભાવના. પંદર. હાલો ચણા.
ચણાના સાતસો આઠસો આઠ
ભાઈ તમે વાત આજે
બારસો ને રૂપિયા અડદ.
આઠસો આઠસો બાકી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બાર પિસ્તાલીસ રે ભાઈ કાંઠિયા જોઈ લેજે ભાઈ.
આ એક બેરું હે. ઓયમાં જરાક રાજ હે ને.
બાર પિસ્તાલીસ થયા. બાર પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિસ્તાલીસ નેવું બાર નેવું મુકેશભાઈ તેરસો પૂરા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ તેર પિસ્તાલીસ પચાસ તેર પચાસ પંચાવન સાઠ
જરાક ગતિ ના થાય. હા, બધી ને. હા, બોલો ને. આ કલર વાળા માલ. એ એ એ વાંધો નહીં.
પંચાવન માં દઈ દો. પંચાવન થયા સાઠ સાઠ થયા પાંસઠ
ના ના, એ સાંભળી
તેર પાંસઠ
કેમ દઈ દઉં?
તેર પાંસઠ
જોઈ લે. એ જરાક બસ.
જરા જરા ઊંધિયું તેર પાંસઠ.
ઓમ હુકું હોય.
હાલ ભાઈ છે કોઈ હવે તેરસો ને પાંસઠ રૂપિયા તેર પાંસઠ માં કૈલા.
તેરસો ને પાંસઠ રૂપિયા ધાણી.
એને કે આગે બઢો એટલે આમ તો રાખે.
હવે અગિયારસો અગિયારસો. હાલો તે ભાઈ માલ મુકેશભાઈ. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ અગિયાર પાંસઠ અગિયાર પાંસઠ માં હિરેન.
વધારે થઈ
અગિયારસો ને પાંસઠ રૂપિયા નવા ધાણા.
સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું
રજામાં આવો આ ગાંડે ભાઈ.
આ ઢાલવા આવો ને એક ભાઈ.
આવે આવે.
નેવું
દસ અગિયાર કેમ હોય હવે અગિયાર?
ચાલા
અમને સમીર ને જેવા સમજાતું આગે બઢો, આગે બઢો. ક્યાં
નેવું
હા.
પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ
આપણે તો ગોદા અગિયાર વીસ પાંચ પચીસ જૂના બાસકું બધા જોયેલા.
વીસ અગિયાર વીસ બાર વીસ બાર વીસ બાર વીસ માં મુકેશભાઈ હીરે બાર વીસ માં હીરે.
વધારે હવા
એક લઈ લ્યો.
બારસો ને વીસ રૂપિયા ધાણા, નવા ધાણા આવે ગયા.
પીપા પડે.
પિચાસી નેવું તેરસો પાંચે પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
તેર હો હાલ ભાઈ. આ દસ વીસ ત્રીસ ઓકે ભાઈ. હમ એ તો આમાં તો હવા ફેરવવી પડે, ફાટ થઈ ગઈ.
પચાસ પંચાવન સાઠ પાંસઠ મુકેશભાઈ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું તેર પંચાણું હો.
જો આ આવ્યા
તેર પંચાણું માં લખભાઈ કાનભાઈ.
એ તો ગોલા જો
તેરસો ને પંચાણું રૂપિયા નવા ધાણા.
તેરસો.
જતા ખરી કરવાનું.
તેરસો બાર પચાસ.
બાર બાકા.
બાર પચાસ બાકા.
આ પંચાવન, આ પાંચ, ચાર વાર એટલે માના
હા, સિત્તેર. એના તમે
આપણે તમે જીવતા જીવતા
પિચોતેર,
નેવું
કારખાના
પિચાળીસ, પંચાવન, પાંચ, પંદર,
નેવું તેરો દસ.
તમારો હાવ પાસેથી સીન આવે.
વીસ, પચીસ,
હવે આ અંકિતભાઈ જ નહીં આવે.
ત્રીસ,
પચાસ હાલ ને.
એ બરોબર છે. હમ ભાઈ કાર ખાઈ.
પંચાવન,
હાલો ભાઈ કાનભાઈ.
તેર પંચાવન. હો વિકમ લેવો સાઠ,
હમ
પાંચ,
હાલ ભાઈ વિકમ ભાઈ, આ નહીં લ્યો તો કાં લીધો યાર?
ધાણા મૂકે ના ધાણા મૂકે.
હા, ધાણા ખાવા લે કઈ આપડે પગું ભેગા થાય.
આજ અમારે ભાઈ સારું.
સિત્તેર.
હવે તો માયનો થાય.
નહીં, તેર સિત્તેર માં લગભગ કોના લખવા?
તેરસો ને સિત્તેર રૂપિયા નવા ધાણા.
ફેરવું છે.
હા હા ભાઈ, હલવે મારો ભાઈ હરખા જ છે, ચિંતા કર્યો મારે.
નહીં, પાંચ, સિત્તેર, એંસી,
બાર બાર અગિયાર ને ભાઈ અગિયાર ને તાર વધુ હોય તો ના ભાઈ, મને ખબર જ બાપા.
અગિયાર, અગિયાર, એસી, પંચ્યાસી, નેવું, પંચાવન, પાંચ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ત્રીસ, પાંચ, ત્રીસ માં હિરે.
બાર ત્રી ને
બારસો ને ત્રીસ રૂપિયા નવા ધાણા.
આવી ગયા હવે.
અઠાવીસો.
ચાલો ભાઈ, હવે આમાં એક તારો પગ કામ તો કરે.
ઓય.
મને એક એક ઉડવા
અઠાવીસો પાકા.
ઈચ્છા હોય તો હોય ને
પચીસ, પચાસ, પિચોતેર, ઓગણત્રીસ,
એ ત્રણ હજાર હાલ ને ભાઈ.
એટલે આ ધડા મરી ગયા.
ત્રણ હજાર, પચીસ, પચાસ, પિચોતેર, એકત્રીસ,
ચાલીસ પચાસ રન થઈ ગયું લઈ ગયા.
એકત્રીસો,
અડાડ હાલ
પચીસ, પચાસ, પિચોતેર, બત્રીસો,
આઠ બાય તું આખું
હાલો ભાઈ કાનભાઈ, રામકૃપા જ છે.
પચીસ, બત્રીસ, પચીસ,
બોણી તો કરી લીધી હવે પૂરી.
પણ આમાં કરો.
બત્રીસ, પચીસ, બત્રીસ, પચીસ, પચાસ, પિચોતેર. હાલભાઈ, બત્રીસ પિચોતેર લેવું? બત્રીસ, બત્રીસ પિચોતેર માં કાનભાઈ. હાલા, પિચોતેર, તેત્રીસો, પચીસ, પચાસ, પિચોતેર, તેત્રીસ પિચોતેર માં કાનભાઈ. હાલો, ઓલું ટ્રેક્ટર લઈ લ્યો.
લોચો થઈ ગયો ને, એટલે બે ના પાડતા હતા.
તેત્રીસો ને પિચોતેર રૂપિયા નવું જીરું.
પિચોતેર, છત્રીસો, પચીસ, પચાસ, પિચોતેર, સાડત્રીસો, સાડત્રીસ, થર્ટી સેવન,
આડત્રીસ કે આડત્રીસ?
સેવન કે એટ?
સાડત્રીસો.
સેવન થી એટ ફુગારવાનું હોય, પૂગી જાય.
તું ફુગારી દે હો ભાઈ.
હવે એમાં જ કરી એટલે ના રેડી.
હાલ ભાઈ, પચીસ, સાડત્રીસ પચીસ હો.
એને રેડી કીધું એટલે
લખો કાનભાઈ. છે બીજું ટ્રેક્ટર
હા
સાડત્રીસો ને પચીસ રૂપિયા નવું જીરું.
જીરાનું. હા,
એ દાદા ટ્રેક્ટર
તો
ધીરુભાઈ
હું રોગો રાજી થાય.
હાલ ભાઈ કાનભાઈ, પાંત્રીસો,
તારે આયા જતા ખલાવું હું ઉભો
હા હોવા
તેત્રીસો, તેત્રીસો,
કોઈ ન હોય.
આ લખીલા ભાઈ જોટાય
તેત્રીસો.
આ ખલો થાય ગાલા.
ઓ એ હવા વધારે
આ ઓળખી દે.
હાલ ભાવેશ, રસેશ,
તેત્રી કાચા તો
પચીસ, પચીસ,
એ રીતે મારા આ નાખ ભાઈ.
પછી દાદા હોય તો પચી કરો રસે મારા.
સીધી
બરાબર.
તેત્રીસ પચીસ,
ના ના માપે
હવે આ જોઈને હું
અઢાર
પચાસ, પિચોતેર,
એટલે હવે એમાં ઓલું આવે ભાઈ
હા કરો હાલો.
ચોત્રીસો, ચોત્રીસો માં કાનભાઈ.
એટલે આ બધા
આટલા હવે ખોટા હોય બધા.
ચોત્રીસો રૂપિયા પૂરેપૂરા નવું જીરું.
હા,
વાહ ક્યાં હા હા
પિચોતેર,
ચાલો એક આ ચાલુ હવે.
હા એ ના ના હા પાંચસો થાય વાત
ચોત્રીસ પિચોતેર.
બપોર થાય ને
હલાવ ને બે હલાવ ને આ ભાઈ કીધું ઓલા
હાલો
ઓલા
ગુણમાં કરી જા ભાઈ, ગાના બધું હરખું જ છે.
હાલો હાલો, ચોત્રીસ પિચોતેર,
હવા ઓછી ઓલા. હા
હા હા
પાંત્રીસો, પાંત્રીસો માં લખભાઈ કાનભાઈ.
હાલો ત્રણ દાગીના ત્રણ.
પાંત્રીસો રૂપિયા પૂરેપૂરા નવું જીરું.
ત્રણ હજાર, ત્રણ હજાર, પાંત્રીસ પિચોતેર માં કાનભાઈ.
આપણે ચાલુ કરવું જીતી.
પચાસ તારા જ.
પાંત્રીસો ને પિચોતેર રૂપિયા નવું જીરું.
હવે
હવે એ ના જોવાનું હોય એટલું સાહેબ.
એક ઓલું થઈ ગયું. એ હવે હું હાલે
ચોત્રીસો
ઓલું એક વાં પડ્યું.
ભાઈ, ચોત્રીસો.
ભાઈ આને ઠલાવા દે, ઓલો ડોરાણું કરે છે.
ભાઈ ભેગું છે કે
નાઈ કર્યો ક્યાં થાય ભાઈ?
પેલો આ પડ્યું તો હું તો ઠલવવાનું કહું કે નથી. લેનારા તો શું પછી આમાં કાંઈ દલાલ મંડળ હોય એક જાતનું
હાલ ભાઈ, તેત્રીસો.
હવે આ અલગ હે ને કાકા,
લેનાર મંડળ કે ભેગું રાખવું, ભેગું હાલી હો, અમારે કઈ વાંધો નથી આવે એમ. પછી તમારી મરજી એમ. પછી જો તમે
હાલ ભાઈ, તેત્રીસો, એક અલગ.
મતદાન કરી લ્યો.
અલગ છે ને આ.
હા, એક અલગ.
હાલ
તેત્રીસો
બરોબર ને?
બત્રીસ હો પાકા, પચાસ તેત્રીસ તેત્રીસ હો પાકા.
બત્રીસો પચીસ પચાસ પિચોતેર પચીસ તેત્રીસ રસેદી નથી.
હલો દલાલ.
એ નથી, આટલું જ જોવાનું તમારે.
તેત્રીસમાં રસે લેવું તારે નહીં. તેત્રીસમાં હિરેન અને એક મિનિટ લો.
તેત્રીસો રૂપિયા પૂરેપૂરા નવું જીરું.
પચીસ. હાલ ભાઈ, છત્રીઓ થઈ ગયા.
ઓ મારા ગોદે થઈ જાય.
લેવું કઈને? પચીસ પિચોતેર છત્રી પિચોતેર માં કાનભાઈ.
પચાસ આડત્રીસ મારા
છત્રીસો ને પિચોતેર રૂપિયા નવું જીરું.
હા બોલ્યો
હોયું ગયું.
હું બોલ્યો હતો.
હા શેઠ, બોલો બોલો. હા, ના,
પચીસ પચાસ પિચોતેર ચોત્રીસ પચીસ પચાસ પિચોતેર છત્રીસો
હા, હરાજી ચાલુ હતી. હમ
પાંત્રીસ હો થાય.
હા પાંત્રીસો
જો તમે આઈડિયા કયો.
પાંત્રીસો
હવા મોસમ પાછળ આપે કે આવું આમ હાલે યાર.
ના, હવા બાવા
પાંત્રીસો. હાલ ભાઈ હાલ.
વાયદા ખોલી જવા દે પછી કહો.
પચીસ પાંત્રીસ પચીસ માં કાનભાઈ.
એ રીતે કેમ લેવું આપણે?
બાકી ખાઈ તો પછી કેમ લેવું કે?
પાંત્રીસો ને પચીસ રૂપિયા નવું જીરું.
પિચોતેર છત્રીસો.
છત્રી કિનારી
હાલ કાનભાઈ તો ઠલવી દે.
અઢાર
પચીસ પચાસ છત્રી પચાસમાં કાનભાઈ.
પચાસ.
છત્રીસો ને પચાસ રૂપિયા નવું જીરું.
હાલ ભાઈ પચીસ પચાસ પિચોતેર
મેં મૂક્યા હોય સાચી પચાસ કર.
પછી બજાર છેતરાઈ જ જવાય કા.
ચોત્રીસ પિચોતેર માં કાનભાઈ.
સોત્રીસો ને પિચોતેર રૂપિયા નવું જીરું.
સહેલું છે ઈ.
છેલ્લું છેલ્લું હોય તો પાંચ કરો.
પચીસ પચાસ પિચોતેર તેત્રીસો
ચાલો ભાઈ ચાલો,
આનો છેલ્લે ના
એ તો સહેલું સહેલું.
તેત્રીસો તેત્રીસો માં હિરેન.
તેત્રીસો રૂપિયા પૂરેપૂરા નવું જીરું.
મારો હવાલો હસમુખ લઈને પાલા કરીને ગયો તો હું તો લઉં.
પચાસ પિચોતેર છત્રીસો છત્રીસો પચીસ પચાસ પિચોતેર
એ હા, ઉડાર મળવું જોઈએ.
આમ દ્યો ગોમ દ્યો દસ તો બનવાના
દસ હા, દસ.
છત્રીસ પિચોતેર માં કાનભાઈ.
બાંધલ દી છે.
છત્રીસો ને પિચોતેર રૂપિયા નવું જીરું.
આ આવ્યો ને.
અને ભાવના ભાવ છત્રીસો. હાલ ભાઈ પચીસ.
આ પાછા આ લઈ જાવ.
છત્રીસો ને પચીસ રૂપિયા નવું જીરું.
અને પાંચ છ પચાસ પિચોતેર એંસી નેવું પંચાણું છ પંચાણું છ પંચાણું માં પી દિનેશ.
પિચોતેર નેવું
છસો ને પંચાણું રૂપિયા કાંતુ.
પાંચ પચીસ ત્રીસ પચાસ પંચાવન. હાલો નવ પચાસ પિચોતેર નવ પિચોતેર
પિચોતેર.
વાંધો નહીં,
એંસી નવ એંસી હા નવ એંસી છે ભાઈ કોઈ હવે નવ એંસી નવ એંસી માં પી દિનેશ.
તમારે છે ને બાપુ, તો વાંધો નહીં.
નવ એસી.
હવે આવે નવ એંસી પંચ્યાસી
નવસો ને એંસી રૂપિયા કાંકરા જેવી માંડવી વજનવાળી.
નેવું પંચાણું. હાલો છ પિચોતેર પાકા સાતસો પાંચ પચીસ ત્રીસ પચાસ પંચાવન સાત પંચાવન સાત પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાત પંચાણું આઠસો પાંચ દસ પંદર આઠસો ને પંદર વીસ પચીસ ત્રીસ આઠસો ને ત્રીસ છે ભાઈ કોઈ હવે આઠસો ત્રીસ આઠસો ત્રીસ માં પી દિનેશ.
અરે ભાઈ સાતસો પચીસ ઠોકો પચાસ ઠોકો ઓલાને પૂછો મને
નવસો
આઠસો ને ત્રીસ રૂપિયા માંડવી.
પાંચ નવ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી નવ એંસી
ઓલો તો વિખાય
આમાં ડિલિવરી
નવ એંસી
નીચે બધો ટોપ જ છે.
નવ એંસી. હલો
એક જ મિનિટ બાપુ, જોઈ લઈ, નહીં તો પછી દઈ આવે.
નવ એંસી એંસી
નવસો ને એસી ગયા. આ નાખો પાંચ, હાલો.
પંચ્યાસી નેવું પંચાણું હજાર હજાર રૂપિયા પટેલભાઈ.
આ પંચાવન.
જોઈ લ્યો ને પછી બોલો.
હાલો છ પચાસ છ પચાસ
છસો પાકા બાપુ.
છસો પાકા
હજાર રૂપિયા પૂરેપૂરો કાંકરા જેવી માંડવી એવન માલ.
છ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાતસો પાકા
હા ડાળ
પાંચ દસ પંદર વીસ સાતસો ને વીસ સાતસો ને વીસ માં પટેલભાઈ. હાલો છ પચાસ છ પચાસ
સાતસો ને વીસ રૂપિયા કાંતુ.
છ પચાસ
હા બચાય કેમ બાપુ મૂકી જાવ તમે?
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠસો પાંચ પચાસ પંચાવન પિચોતેર એંસી પિચોતેર આઠ પિચોતેર
આઠસો પચાસ પિચોતેર પિચોતેર પાકા.
નાખો.
એંસી પંચ્યાસી
લે ભાઈ હવે
નેવું.
નેવું પંચાણું આઠ પંચાણું માં રફીકભાઈ.
હાલો સાતસો રૂપિયા, સાતસો
આઠસો ને પંચાણું રૂપિયા વજનવાળી માંડવી, એ વન માલ.
પાંચ, સાતસો ને પાંચમાં પટેલભાઈ.
આઠ પચાસ. હાલો.
હાલો સાત પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, આઠસો પાંચ, આઠસો, આઠસો રૂપિયામાં જજે.
સાઠ, સિત્તેર, એંસી, આઠ.
આ બે દાગીના બે.
હાલો આને સાતસો,
આઠસો રૂપિયા માંડવીના.
આ બે છે તો બે જૂતા કે છે?
સાતસો પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, છ પિચોતેરમાં સિક્સ સેવન ફાઈવ.
કાકા, બે ખાતા હોય તો ચાલુ કરી દો ને સેટિંગ કરીને. નકા કાર હકેલા હે.
છસો ને પિચોતેર રૂપિયા કાંતો.
બે કરી દો ચાલુ.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાત પચાસ કેના રાખું?
આ મારા રાખ હાલ.
સાત પચાસ હિરણભાઈ નો સાત પચાસ.
આ ન્યા રાખ ને રફીક ને પૂછ.
હાલો ભાઈ, સેવા કોઈ પાંચ નાખવાનું? પંચાવન,
દે દે ભાઈ દે.
સાત પંચાવન,
ના રે ના.
સાત પંચાવન, સાત
કેટલા થયા?
આઠ પંચાવન ધ્યાની ને કોટે.
પંચાવન,
આ દે ને ભાઈ.
સાત પંચાવન માં રફીકભાઈ.
સાતસો ને પંચાવન રૂપિયા માંડવી.
સાતસો.
હવે બીબડી આવી ગઈ ટોપમાં. હા લાખ હાલ.
હાલો સાતસો પાકા.
પાંચ કર.
પાંચ, સાતસો ને પાંચ, સાતસો ને પાંચ માં જઈ જઈએ. હાલો આને છ પચાસ, પચાસ, પંચાવન, સાતસો પાંચ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાત પચાસ, સાત પચાસ છે ભાઈ કોઈ હવે?
સાતસો ને પાંચ રૂપિયા બીબડી.
સાત પચાસમાં પટેલભાઈ.
સાતસો ને પચાસ રૂપિયા કાંતો.